હેલો.
હા, બોલો ગોપાલભાઈ.
ચિરાગ, શું કરે?
કઈ નહીં, ઘરે હતો, બોલો.
તારું ઘરે આવી તો.
એ સારું, આવું હેડો.
એ હા. હા ચિરાગ, આ બે.
બોલો બોલો, શું કામ હતું ગોપાલભાઈ?
હું સીધા સોરાય ને એમ કહું હું.
ચા બુડો દાળિયા જ થતા નહીં, ચેવડી છોરો કયો.
શું બુડા નરું દાડિયા થતા નહીં દાડિયા, આ ગામના સોરા તારે દાડિયા થતા નહીં.
આપણે હા દાળિયા કરીએ ને સવારે બીજા નામ જતા રહે, શું કરવાનું?
ભાઈ, તમારું ધ્યાન જ નહીં, બીજું કઈ નહીં કામમાં.
તો કાલ સોરું હોય તો આ દાળિયા કરી નાખીએ.
દાડિયા કરી નાખ અને ટ્રેક્ટર પડ્યું, ટ્રેક્ટર લઈ જા, બરાબર? બધાને ટ્રેક્ટર બિહારની ખેતર ભેગા કરો અને સોરાવનું કરો ફટાફટ.
હા, સારું સારું, હેડો તો દાળિયા કરી નાખો અત્યારે જઈને, એટલે સવારે સોર નાખીએ આપણે.
બરાબર? હા, બસ. ને પછી હું હા વાહ એમ તો આવું જ છું, બધું લઈને, પડેકા ને બડેકા બધું લઈને, બરાબર?
સારું સારું, વાંધો નહીં, હેડો.
સારું, જો દાડિયા કરો બોલો.
એ હારું હેડો, હું દાળિયા કરી નાખું.
હા,
એટલે ગુગા આવી ગયા બધા દાળિયા?
લા ના, ઓલા નિકોલ ના કમો બાકી છે.
હા, રેતા હું એમને બોલાવતા હું.
એ હા.
એટલે કમા કેટલી વાર? 8 વાગ્યા. હેડ ભાઈ, મોડું થાય, 9 વાગે જવાનું છે તાર. એ નિકુલ, કેટલી વાર? હેડ હટ. હા, હવે બેહો ના, ફટાફટ મોડું થાય હે.
તો બધા દાડિયા લઈને ખેતર જાઓ તો હું હા બાઇક લઈને આવું, બરાબર?
સારું, તમે આવો, હું જવા દઉં.
હા, તું પહોંચતો થાવ, આવું ફટાફટ.
ઉતરો ઉતરો, હેડો ફટાફટ. કેટલા વાગે અત્યાર સુધી હોય? હેડો મંડો, જાઓ લગડા, હું તેલના પાણી લઈને આવું.
એટલે અમારો વાળો તો બહુ ખાડા લે, બહુ કાઠું પડી જશે.
હા હો, કાઠું તો પડશે. જો આમ તો બધું બહુ કાઠું થઈ ગયું.
પૈસા વસૂલ કરાવી નાખવાના રે.
હા હો.
હા, કહેજો નાસ્તો બાસ્તો મંગાવે.
એટલે હજુ તો આઈ ના ઊભા થઈ રહ્યા, કામ કરવાની ઈચ્છા નહીં શું? આમ સાની માની સોરવા મંડો ને ઊભી થઈ રહ્યા વન્યું.
એ હાલો પોતપોતાના ચા.
લે લે, આવો ને ચા લઈ લે. હો, કપા બપા પાડતા નહીં. ના કે પછી ખળ ખળ રવા દેજો ને કપા કપા પાડી દેજો. હરખું સ્વરજી લે હો, તને કહું કપા ના પાડી દે તો.
હા હા, તમ તાર નહીં પડે કપા.
એટલે નિપુલ,
બોલો ગુગા.
150 રૂપિયા કાંઠા પડી જવાના,
હા હો, કાઠા જ પડશે તાણ, કામ કરવા કામ કરવું જ પડશે.
બધું વસૂલ થઈ જવાનું હોય.
હા હા, વસૂલ થવાનું
150 300 નું કામ કરાવશે કાકા.
થવાનું. તાર જોવું જોઈ લેજે તાર.
ટાઈમ જાય સારું હોય.
ટાઈમ જાય જાય ને પછી એક બે રોટલી વધારે ખાઈ જવાની.
હા, એ તો તારી વાત સાચી જ છે. એમ તો વાંધો નહીં, હું ઘરે અથાણું રોટલી ખાઈને આવ્યો.
અને અમે કાઢવાના અમે શું કરશું?
તારે શું કરવાનું ત્યાં બૈરું હોય?
લખા,
હા બોલ ને કમા.
એટલે ચૂંટણી આવે હે, તેલનો ડબ્બો ને એવું ચણ્યા ને એવું બધું આલે ને એમને તો આપણે વોટ આલવાનો હે.
હા વાળી એમને ચાલે ને, બીજા કશું હાલતા નહીં, ભૂલી જાય પછી
બીજા કશું પછી આલે નહીં તો પછી આપણે શું કરવાનું? આવી દાડિયું કરીને કરીને થાકી ગયા
થાકી જ જવાનું દારૂ કરીને કરીને યાર.
તો પછી આપણે જે પૈસા ને એવું આલે એને જ વોટ આલશું.
હા એને તો પહોંચી વોટ.
એટલે ભણજો ભણજો, નકર આવા દાળ આવશે. મા બાપો કહેતો હતો પણ હું ના ભણ્યો. આ દાળ કરવાના દાળ આયા હે.
લે લખા, હું તો થાકી ગયો છો, મારે તો હવે સોરું જ નહીં જો, હું તો હવે આ બેસી ગયો.
હા
એટલે તમે સોરવા આયા કે બેહવા આયા હે? ઊભા થા ઊભા, પેલા ગોપાલભાઈ હમણાં વારો લઈ લે મારો ને તમારો બધાયનો.
લે યાર થાક લાગ્યો તો એટલે બેઠો તો.
એટલે તમને પાછું અલગ કહેવાનું, તમે વાતાવરી ગયા હે. પેલા ગોપાલભાઈ આવશે, બધાયનો વારો લઈ લે, કામ કરો ને સાના માના.
હા
કામ કરો કામ કરો, શું વાતું કરો
કામ કરો લે.
સોરવાનું કરો, વાતું કર્યા વગર.
અમને
પેલો ગુગો ક્યાં ગયો?
એ ગયો એકી કરવા.
ક્યાં નાહી ગયો? એને ટોકો પાડો. અલ્યા ગુગા, હેડ હેડ હેડ, ઓલા ગોપાલભાઈ આયા હમણાં વારો લઈ લે તારો. હારું આય આય ફટાફટ સોરો હેડો. કેટલા વાગ્યા? પછી કે ચા નહીં લાવતા, પછી શું ચા લાવે? નાસ્તો તમારા હાલ કોણ લાવે પછી?
કાઠું પડે, શું કરશું આમ?
એ તો કાઠું તો પડે. 150 રૂપિયા આલવાના દાડી તમને, મફત લાવ્યો હું?
તો તમે 150 રૂપિયા વસૂલ કરી નાખો કાં તો
હા તો વસૂલ કરવા જ પડે ને. સોરો સોરો ચા આવે ગોપાલભાઈ લઈને, એટલે જ કહું કામ કરો.
લે હવે તો ચા મંગાવો.
ફોન લગાવીને કહી દેજો પડીકા બડીકા લાવે.
ઓય
હારું મસાલા ને એવું ખાતા નહીં ને કોઈ?
એ ના ના,
ત્યાં કોઈ
હારું ચા ને પડીકા બે જ ને.
એ હા.
ઓય
હારું હેડો મગાઈ લો હો, કહી દઉં ગોપાલભાઈ.
અને મારું લા નૂડલ્સ બુડલ્સ મંગાવજો, વધારે તીખું હોય એવું.
એ હારું હેડો.
ત્યાં નાહી ગયો તો લ્યા.
લે એકી કરવા ગયો તો.
તને જબરી ઘડીએ ને ઘડીએ એકી આવે. આ નાહી ગયો એકી કરવા ઘડીએ ઘડીએ.
લઈ તો હમણાં પાણી પીધું હતું ને એટલે.
પેલા હમણાં ગોપાલભાઈ આવે, વારો લઈ લે તારો.
એ કઈ ના કહે તો કહી દેવાનું કે એકી કરવા ગયો તો.
હા, તને બહુ એકી આવે નહીં? હારું હેડ, સ્વર હવે જતો નહીં, ઘડીએ ઘડીએ આવે જ છે એ રે.
હા, એ તો આવે કુદરતી છે.
એ હારું હેડ
તું હોય એટલું પાણી પી પી કરે હે, અમારે વાપરવું પડે.
એટલે એ તો આપણે
સ્વર હો. જો ગોપાલભાઈ આવી ગયા હવે, આમ આયા, આમાં હરખું સ્વર જો બેહી ના જતા.
ચાર નાસ્તો ને એવું લઈને આયા હે ને, ટાઈમ થઈ ગયો હે.
હા, હવે એ તો આવે એટલે તમે કહી દો, ચા ને એવું લેતા આવશે, નાસ્તો ને બધું હો. આવી ગયા ગોપાલભાઈ જો. એટલે આવો આવો ગોપાલભાઈ, બહુ દાડે આયા.
કેટલું સોરી ચિરાગ?
બસ જો ને, આટલે ને આટલે હજુ પોક્યા. ચાર ના આયા? કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા જો તો ફોન?
9 વાગ્યા.
9 વાગ્યા.
તાણ કલાક થયો, હજુ આટલું જ ખાયા, સોરતા જ નહીં બુડો કશી.
શું કરો લ્યા તમે બધા લ્યા?
ત્યાં સોરી તો હે.
શું સોરી?
એટલે પેલા ચા પીવરાવો ને પછી સોરશું.
હવે ચા વાળી સાની માની 9 ના 10 11 વાગવા આયા, હજુ તમે અડધો ચા સોર્યો નહીં કે ચા પીવો તારે?
ચાનું બંધ રાખો ને પડીકાનું રાખો.
ફરી કામ ચા
9 વાગી ગયા, પણ હવે તો ટાઈમ થઈ ગયો.
હું ચારનો કહું પણ કોઈ માનતા જ નહીં.
ચા 9 વાગ્યા, 10 વાગ્યા, હજુ કશું તમે સોર્યું નહીં. કામ કરો કે રમત કરો? શું સોરો? 10 વાગ્યા, તમે હજુ અડધો ચા પતાવ્યો નહીં.
એ તો હજુ નાસ્તો ને એવું આવો પછી કામ થાય.
એટલે નરો નાસ્તો જ ખાવાનો, બીજી કઈ વાત જ નહીં કરવાની.
શું નરા બોલ બોલ કરો તમે?
નાસ્તો તો ખાવાનો જ હોય ને.
150 રૂપિયા કઈ એમને ખરીદી નહીં લીધા? લ્યો ને કે તમારે સોર્યું, અમારે નહીં સોરવું.
એટલે કમા એવું ના હોય માર ભાઈ. લઈ લે, લઈ લે, સોરું લઈ લે. હું ના કહું કે માર તો કોઈ સ્વારે નહીં બકાયા હતા યાર.
પણ ચા પાણી તો પીવડાવવું પડે ને.
પણ પીવડાવો ને, ચા ના પાડી તમને ચા પાણી કરવાની? ને ટાઈમ થાય એટલે પીવડાવીએ ને. તમે સ્વાર તો એવો ખટકો તો સ્વારમ તો રાખતા નહીં. ચા પાણી પીવાનો ખટકો જબરો આવે.
ચા પીધા વગર તો હરખી તો સોરાય નહીં.
બધું લાવ્યો તમારા પડીકા લાવ્યો હું અને સ્ટારે લાવ્યો, બધું લઈને આવ્યો હું, પણ તમે સ્વારો તો આપો ને તમને.
હવે આટલે તો આટલા પહોંચી ગયા, હવે 9 વાગો આયા, ચા તો પીવડાવો.
હા હા, પણ પીવડાવીએ થોડીક તો રાહ જુઓ. કમા ભાઈ બધા કમા ભાઈ કમા ભાઈ ચિરાગ લ્યા.
કમા ભાઈ તો બગડ્યા.
તું આવા આવા નવા દાડે ચમ લઈને આવે એમ કહું યાર.
એટલે થતા નહીં દાડિયા, એની વાત કરો ને, પરાણે આયા હા જે દાડિયા કરીને હવારે બીજા નામ જતા રહે.
આ તો હામાં પર હાથ તમે.
આ એટલું સારું એમ જો ને યાર, તમે દાડિયા અંગત લપ કરાય જ ને, એમની રીતે કામ કરવા દેવાય તો જ કામ કરે દાડિયા.
હા લ્યો ના કમા ભાઈ સોરો રાગે રાગે, બીજું શું?
તમે એક કામ કરો તાણ, હવે એમના ઓલે નાસ્તો ને એવું લેતા હો, લાયા હો તો આપી દો તાણ, અમારે નાસ્તાનો ટાઈમ થઈ ગયો.
હે હા, લઈને જ આયા. હા, એ ટ્રેક્ટર પડે જાય, લઈને આય ફટાફટ.
એ હારે હું લેતા આવું.
હા
લે ગોપાલભાઈ, હા લાયો પાણી નાસ્તો બધું, હવે આમ નાલ દેવું.
હા હા,
એ હેડો હેડો લે, ચા નાસ્તો કર લો.
લે હેડો હેડો, ચા પાણી કરી લેજો.
લે ચા લાયા કે નહીં?
ચા લાયા કે નહીં?
ના, ચા નહીં લાવો બકા.
યાર ચા વગર તો ના ચાલે યાર, ચા વગર તો
અલ્યા
ના ચાલે.
અમને દાળીએ ના આવી પછી.
એક કામ કરો, આજનો દાડો પડીકા ખાઈ લો, કાલ ચા લેતા જ, બરાબર?
નકર કાલ આમ
આજનો દાડો ચલવી લેવું, કાલ નહીં ચલવી.
ચોક્કસ કાલ ચા આવી જાય.
કાલ આરી આખી ટીમ જતી રહ્યા બીજા ખેતરમાં 200 વાળામાં.
ના બીના હજુ ઘણું સોરવાનું બાકી છે, જતા નહીં.
આ તો કાલ ચા લઈને આવજો.
હા લ્યો લે, આજનો દાડો ચલવી લ્યો, પછી કાલ
બીજા કઈ જાય ને કહી દેજે.
હારું હારું, એ તો નહીં જાય, હું કાલ લેતા આવીશ.
નહીં ચલવી આપણે.
કાલ આપણે ચા લાવવો પડશે.
હા બેહજો બેહજો લે.
એ લ્યો.
આ તો એની શરમ આયા હતા, બાકી અમે 150 રૂપિયામાં તો આવતા નહીં દાડીએ, ખબર હે?
લઈ જાવ લે.
એટલે કાલ દે બધાને પડીકા દે.
હારું આપી દે. હેડો. લે ગુગા, લે નિકુલ, લે દેવા. લખા, તારે ખાવું હોય કે નહીં?
આ ખાવાનું તો હોય જ ને.
લે કમા.
ચા વગર ના મજા આવો.
પડીકા બડીકા ખાઈ લો, બરાબર? પછી પાછા કામ ચાલુ કરો.
હા હા,
અને આજ પડીકા ચાલુ લો, કાલ ચોક્કસ ચા લેતા જ, બરાબર?
અને ચા નહીં આવે જતા રહો બીજા ના.
આવી જા ચા દેવા કીધું એટલે પૂરું, બરાબર?
હા એમ
મને ખબર નથી કે તમે બધા ચા ના હવા દે હો ને ચા લઈને જ આવે.
આજ પડે કઈ ચલવી લેવું, કાલ નહીં ચલવી.
કમા આવી જાય, બરાબર? કાલ આખી કેટલી ભરી લાવે તો તને જેટલો પીવો ને એટલો કાલ ચા પી લેવાનો. મારા પડેકા ચા ને એટલે તમે તો શીખર
વાંધો નહીં.
દાળિયા ને જલસા હે નહીં બાકી?
હે, તમે તો દારી આવો કે પણ અમારું તમે અમારા કપૂર કરવા આવો હો.
આ ચિરાગ ખાલી પડેકા લાવે કે મુકોશ બુકોશ લાયા કે નહીં?
મુખવાસ નહીં, ઘરે ઉપારી ચાલશે.
હા બધું
આ તો લાવો લાવો,
બધું લાવો લાવો
ચાલશે.
તીખું લાગ્યું હોય.
બધું.
હા લ્યો તો લાયો, સ્ટાર લાયો તમારો. લે જો,
ચાર ને ચાંદો લાવો તો મોટો.
લે ગુગા, તાર ખાવાની હે?
ઓય.
લે તાર
આજ મારા પડેકા તીખા બહુ હતા.
કામ કરવાનું હે, ખાઈને બેહી નહીં રહેવાનું.
હા હા થઈ જાય કરીએ.
ઉતાવળ રાખો, ઉતાવળ ફટાફટ હેડો. કેટલા વાગ્યા?
કોઈ ખાઈ
હા હેડો લે, ઊભા થાઓ હવે.
હલો હલો, ઉભા થાઓ.
હા.
લે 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 લે, ચાહ તળો, હેડો ફટાફટ.
કમા સોરો આવે અડધો કલાકનો વારો, પછી તમે છૂટા, બરાબર?
બોલો. એ હારું.
હા
હા, દારિયા માથા ભારે લાગે હે.
હા, માથા ભારે જ છે. આમની જોડે તો શાંતિને કામ લેવાય, ને કાં તો બીજા દાડે બીજે નાહી જાય.
ના, કમો તો ખતરનાક લાગે. કમર નામ લેવા દે ને.
આમની જોડે ફોહલાઈ ફોહલાઈને કામ કરાવવું પડે દાળિયા જોડે, તો જ આવે આપણામાં.
વાત સાચી,
એટલે દાળિયા નહીં આવતા. તમે આવું કરો ને એટલે આપણા દાળિયા જ નહીં આવતા.
વાત સાચી. અમે જોડે ખોટી ભેજામારી ના કરાય.
અને કાલ ચાનું ના ભૂલતા ને, કાલ તો સમુદાય નહીં આવે, જતા રહે ને.
ના ના, ચોક્કસ લેતા જ કાલ તો ચા.
સારું તો તમારે જવું હોય જવો, હમણાં હું દાળિયાનો ટાઈમ થાય એટલે અડધો કલાકની વાર પછી લઈને આવું દાળિયા.
તું બધાને કહી દેજે કાલ આવો ભૂલ્યા કર, બરાબર?
સારું સારું, કહી દો હેડો હો.
એટલે દાડી બધું ભેગું પતે ને એટલે બધી ભેગી દાડી આપી દેશે. ઓલા કમન સમજાવે છે ને કે મારો દિવસનો દાડી ના તોડ નાખે તો.
સારું સારું હેડો. ના ના, એ તો મારી શરમત આવે ને, તમે આવું કરો એટલે નહીં આવતા.
ના ના, વાંધો નહીં, હાલો. હો, ટાઈમ થાય ને એટલે એમને છોડી દેજો, હું જઉં હું.
એ હારું હેડો. હા, હવે અડધો કલાકની જ વાર, હવે પછી છોડી મેલીએ.
જય માતાજી મિત્રો,
તો મિત્રો, કેવો લાગ્યો અમારો વિડીયો? જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને ઘંટી દબાવવાનું ના ભૂલતા.